નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલયમાં આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, જીવન સાધના ટ્રસ્ટ સંચાલિત અ, વિકસતી જાતિના અ, મુ બામણગામ, તાલુકો માતર, જિલ્લો ખેડા મુકામે કાર્યરત જાગૃતિ કુમાર છાત્રાલય તથા ડાયબા કન્યા છાત્રાલય માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. અ, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે, જેમાં અ, ગૃહપતિ માટેની એક જગ્યા તેમજ મદદનીશ ગૃહપતિ માટેની એક જગ્યા, ગૃહમાતા માટેની એક જગ્યા મિત્રો, તેમજ અ, જે ધોરણ બાર પાસ ગ્રેજ્યુએટ અ, જે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેમજ રસોઈયા માટેની અહીંયા ત્રણ જગ્યા છે. ચોકીદાર માટેની બે જગ્યા, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ પા- પાંચ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો અ, માધવલાલ શાહ કુમાર છાત્રાલય, અ, મુ ઇન્દ્ર અણજ, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ માટે ગૃહપતિની એક જગ્યા, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અ, ધોરણ બાર પાસ ગ્રેજ્યુએટ તેમજ બક્ષીપંચના ઉમેદવારોને પ્રથમ અગ્રતા આપવામાં આવશે મિત્રો. પગાર ધોરણ સરકારશ્રીના નિયમો મુજબ મળવાપાત્ર થશે તેમજ ગામડામાં કામ કરતી શિક્ષણ સંસ્થામાં ચોવીસ કલાક સ્થાયી રહીને સેવાની ભાવનાવાળા ઉમેદવારોએ જ અસલ પ્રમાણપત્રો અને અરજી સાથે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર પચીસને શનિવારના રોજ બપોરે બાર કલાકે નીચેના સ્થળે હાજર રહેવાનું રહેશે મિત્રો. એડ્રેસ નોંધી લેશો મિત્રો, જે ઇન્ટરવ્યૂ માટે જે સ્થળ છે તેના માટે: જીવન સાધના ટ્રસ્ટ, મુ બામણ અ, ગામ, તાલુકો માતર, જિલ્લો ખેડા, વાયા તારાપુર, અ, પિન નંબર પિનકોડ છે આડત્રીસ એક્યાસી એંસી પર તારીખ ચોથી જાન્યુઆરી બે હજાર પચીસના શનિવારના રોજ બપોરે બાર કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ ગૃહપતિ, મદદનીશ ગૃહપતિ, અ, ગૃહમાતા તેમજ રસોઈયા, ચોકીદાર માટેની ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી અ, વાંસદા તાલુકા સેવા સંઘ સંચાલિત સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા ધરાવતા છાત્રાલયોમાં અ, નીચેની વિગતેથી ખાલી પડેલ અ, જગ્યાઓ માટે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આવેલી છે મિત્રો, જેમાં શ્રી એસવી કુમાર છાત્રાલય જે અ, બોરિયાચ ખાતે આવેલી છે મિત્રો, જેમાં મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ ચાર પાસ અ, જે અનુભવી ઉમેદવારો તેમજ પાર્વતી કન્યા છાત્રાલય માટે બોરિયાચ અ, જે ખાતે આવેલી છે મિત્રો, જેમાં મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે. લાયકાત ધોરણ ચાર પાસ અનુભવી ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી દિવસ દસમાં નીચેના સરનામે માત્ર રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાત તેમજ માર્કશીટ અને પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, ઉંમરના પુરાવા, સવેતન અનુભવનો દાખલો અરજી સાથે બિડાણ કરી મોકલવાનો રહેશે મિત્રો. જાહેરાતના દસ દિવસની અંદર આ રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ મંત્રી શ્રી વાંસદા તાલુકા સેવા સંઘ, મુ પોસ્ટ ભિનાર, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી, પિનકોડ નંબર છે ઓગણચાલીસ પાંસઠ નેવું પર જાહેરાતના દસ દિવસની અંદર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો આથી મિત્રો, વિવિધ કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલય માટે વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાતો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.